પાટણ નગરપાલિકા દ્વારા વોર્ડ ચારના શહેરીજનોના પ્રશ્નનું નિરાકરણ લાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો

પાલિકા આપના વોર્ડની ટીમ ફરી તેઓના પ્રશ્ન અને તેઓની સમસ્યાઓને જાણી તેના નિરાકરણ માટેના પ્રયત્ન કર્યા

ઓછા પ્રેશરથી મળી રહેતું પાણી અને ભૂગર્ભના પ્રશ્નોનું પણ નિરાકરણ લાવવાની વાત કરી તો વોર્ડ નંબર ચારના કોર્પોરેટર ચંપાબેન દેસાઈએ પણ પાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ પોતાના વિસ્તારમાં કરી પાલિકા દ્વારા વોર્ડ નંબર ચારની તમામ સમસ્યાઓનું નિરાકરણ લાવવા બદલ પાલિકાની ટીમનો આભાર વ્યક્ત કર્યો આજે નગરપાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમનો આ ચોથો ગુરુવાર આ ગુરુવારના દિવસે વોર્ડ નંબર ચારમાં નગરપાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ કરવામાં આવ્યો એમાં કર્મચારીઓ નગરપાલિકાની સમગ્ર ટીમ ભાઈ કિશોરભાઈ ઉપપ્રમુખ હિનાબેન કારોબારી ચેરમેન વોર્ડ નંબર ચારના તમામ સભ્યો સાથે જોડાયા અને આ આ વિસ્તારની મુલાકાત લઈ અહીંના જે પ્રશ્નો હતા એનું અમે ઝડપી નિરાકરણ લાવીશું એવી ચર્ચા કરી અને અહીંયા નગરમાં આ આ વિસ્તારમાં પાણી ઉઠવાવું પછી ગટર ઉઠાવવી અને મેન પ્રશ્ન હતો ટરબા ચાલકોનો આ વિસ્તારની મોટામાં મોટી સમસ્યા ટર્બા ચાલકોની રહી છે તે અમે આગળ એસપીને ધ્યાન કરીશું અને એનું નિરાકરણ આવી પાટણ નગરપાલિકા મારા બેન હિરલબેન પરમાર હીનાબેન અનિલાબેન બેનસી પ્રવીણાબેન શૈલેષભાઈ મહેશભાઈ દરબાર આશાબેન શૈલેષભાઈ તમામ અમારા મહેશભાઈ ભાઈ કનુભાઈ જમણીભાઈ અમારા વિસ્તારના તમામ ભાઈઓ બધા અમારા સાથે રહી અને અમારા વિસ્તારના જે કામ હતા એ કામનું નિરાકરણ ગટર પાણી કે લાઈટ કે કોઈ સાધનો ટરબા ટરબા અમારે બહુ અમારા વિસ્તારની બહુ પરેશાન હતો પણ હવે બધી નવી નગરપાલિકાની કામ કરી છે તો બધું સગત જ નગરપાલિકાના દરવાજા બહાર લાવી દીધું રિપોર્ટર ઇકબાલ સાહેબ ફકીર પાટણ